જોઈએ તો ભગવાન પર જ ભરોસો મૂકવા જેવું હોય.
તો એકદમ સારી કરી દીધી 10 દીની અંદર.
કે દાતાઓ કીધું કે હોસ્પિટલ આપણે કરીએ અને જે હેતુ હતો એ હેતુ અત્યારે સર થયો એવું લાગે છે, કારણ કે જે આ સર્જરી જે થઈ જેમાં ચાલુ એકમોએ સ્ટેન્ટ બેસાડી, બરાબર? હવે ચાલુ એકમોએ સ્ટેન્ટ બેસાડવી એવું કદાચ ગુજરાતમાં પહેલો કેસ છે અને ગુજરાતમાં પહેલો કેસ ભુજમાં થાય એવું તો આપણે કલ્પના પણ ન કરી શકીએ. એ જાતનું આપણા ડૉક્ટરની ટીમ, જે ક્રિટિકલ કેરની ટીમ કે કે પટેલ હોસ્પિટલમાં ખૂબ મજબૂત છે અને એ લોકોએ આ સારી એકદમ ટ્રીટમેન્ટ જે છે કરી, એ બદલ હું ડૉક્ટરનો પણ ધન્યવાદ અનુભવું છું.
20 દિવસ પહેલાં એમને હાર્ટ એટેક આવ્યો હતો. આપણા પાસે એન્જિયોગ્રાફી માટે આવ્યા હતા. પ્રાથમિક તપાસ બાદ આપણે જ્યારે એન્જિયોગ્રાફી માટે દાખલ કર્યા અને એન્જિયોગ્રાફી માટે આપણે કેથલેબના ટેબલ પર શિફ્ટ કરતા હતા, તે દરમિયાન જ એમને અત્યંત એકદમથી શ્વાસ ચડવા માંડ્યો અને એકદમ ઓક્સિજન ઓછું થવા માંડ્યું. તાત્કાલિક આપણે એમને ટેબલ પરથી બહાર લઈ અને આઈસીયુમાં શિફ્ટ કર્યા. ત્યાં જોયું તો ઓક્સિજન એમનું 60% હતું અને ફેફસામાં પાણી ભરાઈ ગયું હતું. એટેકના કારણે એમનું હૃદય નબળું પડી ગયું હતું અને વાલ્વ એક અત્યંત લીક હતો, જેના કારણે ફેફસામાં પાણી ભરાયું હતું. બાયપેપ, ઓક્સિજન, ઇન્જેક્શન્સ એ બધું આપવા છતાં પણ એમના ફેફસામાંથી પાણી ક્લિયર ન થતું હતું અને એમને શ્વાસ અત્યંત વધારે ચડતો હતો.
આ પરિસ્થિતિમાં એક સીઆરઆરટી મશીનથી એમનું ડાયાલિસિસ કરવામાં આવેલ અને એમના બીપી હૃદયથી મેનેજ ન થઈ શકતા હોવાથી બીપીને બહારથી મિકેનિકલ સપોર્ટના સ્વરૂપે એને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આઈએબીપી બલૂન એટલે ઇન્ટ્રાએઓર્ટિક બલૂન પંપ અને ECMO therapy, VA ECMO, extra corporeal membrane oxygenation therapy પર મૂકવામાં આવેલ. આ બંને મિકેનિકલ સપોર્ટથી એ દર્દીના હૃદયને આપણે સપોર્ટ કરીને એમના બીપી લઈ શક્યા અને આ મશીન સાથે એમની એન્જિયોગ્રાફી કરી શક્યા. બીપીની મેક્સિમમ દવાઓ, આઈએબીપી મશીન, એકમો મશીન અને ડાયાલિસિસના સીઆરઆરટી મશીન અને વેન્ટિલેટર સાથે આપણે એન્જિયોગ્રાફી કરી શક્યા એમની. અને એમનો જે બ્લોક હતો એ સ્ટેન્ટથી ખોલી આપ્યા પછી જ્યારે એમનું હૃદય રિકવર થયેલ ત્યારે ધીરેથી આ બધા મિકેનિકલ સપોર્ટ કાઢી અને દર્દીને બેસ્ટ સારવાર પોસિબલ આપેલ અને એમાંથી પણ અલ્ટિમેટલી બધા સપોર્ટ નીકળ્યા, વેન્ટિલેટર નીકળ્યા પછી પણ આજે દર્દી સ્વસ્થ છે.
And we had put her on ECMO support due to refractory cardiogenic shock, refractory to very high inotropic support, and the organ failures had begun.
So after we put her on ECMO, we could achieve some hemodynamic stability, and we took her to the cath lab, and our cardiologist, Dr. Meet Thakkar, he could do an angioplasty, and he put a stent in one of the coronary arteries, and he paved the way for the heart to recover slowly. So regarding ECMO, ECMO is the pinnacle of critical care, or the pinnacle of life support, where the standard critical care therapy ends, the realm of ECMO begins. ECMO, especially VA ECMO, it provides a second chance for patients to continue their life. And here stands an example, Mrs. Kunwarben Mepani, so who had a second chance to live, and we all were amazed by the effects of ECMO and ECMO combined with the cardiological intervention at the right time.
ECMO Society of ઇન્ડિયાનું જે ગુજરાત ચેપ્ટરના કહેવા પ્રમાણે આ વીએ એકમો કે જે પહેલા માત્ર છેલ્લે જ્યારે દર્દી મૃત્યુની હાલતમાં હોય ત્યારે વપરાતું, એના બદલે અપફ્રન્ટ રહીને, એટલે એન્જિયોગ્રાફી પહેલા જ એ વીએ એકમો પર પેશન્ટને સ્ટેબલ કરી અને એના ઉપર એન્જિયોગ્રાફી કરી, એન્જિયોપ્લાસ્ટી કરી અને દર્દીને બચાવેલ એવો બહુ જૂજ કિસ્સા છે. અને બેસ્ટ ઓફ અવર નોલેજ કદાચ આ પ્રથમ કિસ્સો છે જે કે. કે. પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બન્યો છે કે પેશન્ટને એટેકની પરિસ્થિતિમાં પહેલેથી આવી રીતે બહારથી મિકેનિકલ સપોર્ટ સાથે સ્ટેબિલાઇઝ કરી અને પછી એન્જિયોગ્રાફી કરી અને સ્ટેન્ટ મૂકી અને સ્વસ્થ થઈ બધા મશીનો ખેંચી અને આજે દર્દી ડિસ્ચાર્જની હાલતમાં આવી ગયેલ છે.
અમદાવાદ, બરોડા, બોમ્બે, રાજકોટ, તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો કોઈ પણ કન્સલ્ટન્ટ ક્રિટિકલ કેરનું હોય, કાર્ડિયોલોજી હોય, નેફ્રોલોજી હોય, એની એસેસિબિલિટી, એને દિવસમાં મળવાનું, એના દિવસમાં તમે કેટલી વાર વાત કરી શકો એ લગભગ નહીવત જેવું હોય. જ્યારે અહીંયા તમામ ડૉક્ટરોના કેમ્પસમાં જ રહેવાના કારણે 24/7 hours they are all available. એટલે તમે કોઈ પણ ડૉક્ટરનો ગમે ત્યારે સંપર્ક કરી શકો અને બધા ડૉક્ટર અહીંયા હોવાથી દર્દીના સગાનો ફેથ જે છે એ આટલા વર્ષોમાં આપણે જીતી શક્યા છીએ.